એમાં ભાજપમાં આપણા એટલો ફેર છે. હું પેલા પેલા પ્રદેશ અધ્યક્ષ હતો, પૂર્વ અધ્યક્ષ છું, બરોબર. હનુમાનજી સાહેબ એ પૂર્વ અધ્યક્ષ છે, પીટી જાડેજા પૂર્વ અધ્યક્ષ છે, દીપકસિંહ પૂર્વ અધ્યક્ષ છે, અત્યારે અધ્યક્ષ નિરૂપા છે. તો પૂર્વ અધ્યક્ષનું પણ એટલું સન્માન છે. તમે જુઓ છો ને, બધે આવે છે ને, હનુમાન સાહેબ આવે છે, દીપકસિંહ આવે છે, પીટી આવે છે, બધા આવે છે. એટલે અહીંયા પણ આવ્યા, જીવનભર આ સંસ્થા હારે જોડાઈ રહીએ છે. કાર્યકર્તા આપણે ગુમાવતા નથી. બીજી સંસ્થા જે પ્રમુખ મટી ગયા હોય, બે દી બે વાર પ્રમુખ હોય, નો હોય, પછી કોઈ જિંદગી આવે કે હવે હું ક્યાં પ્રમુખ છું? તો કે આ એક પ્રમુખનો ખેલ નથી, પ્રમુખ તો એક જવાબદારી છે, પણ એ કાર્યકર્તા છે સૌથી મોટી ડિગ્રી છે. કાર્યકર્તા હોવા જોઈએ, સતત કાર્યકર્તા હોવા જોઈએ. કાર્યકર્તા શું કામ? કે સમાજનું કાંઈ પણ કામ આપણે કરવું હશે, આપણે જે વિચાર કર્યા કે આ આપણે કરવું છે સમાજમાં, તો એ એક આપણો વિચાર છે, એ સમાજ સુધી કેવી રીતે પહોંચે? કાર્યકર્તા છે બ્રિજ છે, bridge bridge between the ideology and society. એટલે એક એવો પુલ છે જે જોડે છે વિચારને અને સમાજને. લાખો માણસો સુધી આપણો વિચાર કેવી રીતે પહોંચે, સમાજમાં આપણે સારું કામ કરવું છે તો કેવી રીતે મળે. આજે હું તો બધાને કહું છું કે અલ્ટિમેટલી કિંમત થશે જેના સત્ય હશે એની, પ્રમાણિકતા હશે એની. કારણ કે મેં અત્યારે આવતા ત્રેવીસમી કાર્યક્રમ છે કર્ણાવતી વિરાટલી સમારોહ અડાલજની વાવ ઉપર. તમે વાંચી હશે કદાચ પત્રિકા આપણે સોશિયલ મીડિયામાં. એટલે એમાં છસો ને સિત્તાવીસ વર્ષ પહેલા વીસી વાઘેલા અને રુદાબાઈ વાઘેલાએ અડાલજની વાવ બનાવી હતી. છસો સિત્તાવીસ વર્ષ પહેલા હજી એક પણ પથ્થર ખૈડો નથી. ત્યાં તો કઈ ટેકનોલોજી નહોતી, કઈ સિમેન્ટ નહોતી, કાંઈ નહોતું. તો છસો સિત્તાવીસ વર્ષથી અડગ ઊભી છે વાવ. અહીંયા આપણે કઈ રોડ કરીએ, હે, તો કઈ પુલ બુલ કર્યો હોય પચાસ વર્ષ પછી સરનામું હતું પણ ક્યાં હતો? તો તો આપણે મહેનત કરીને સવારથી આજે સુધી ગોતીએ તો મળે નહીં ક્યાં હતો પુલ. તો એ જે બે વસ્તુના આભારી છે, એક હતું પ્રમાણિકતા.